જિલ્લાના કોસંબામાં દત્તાત્રેય આશ્રમમાં એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાયો વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરાયું હતું કોસંબાના દત્તાત્રેય આશ્રમમાં પહેલી વખત હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાતા એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ નામ સ્થાપિત થયું મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યો હતો વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરાયું હતું સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો રેકોર્ડ બુક ગણના પાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ મહાસ્ત્રકુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહ્યા હતા ગુમાનદેવ મંદિરના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા અને આર્શીર્વચન આપ્યા હતા આ યજ્ઞમાં અનેક ભાવિક ભક્તો ઉપસ્થિત રહી યજ્ઞનો લાભ લીધો હતો આજે હનુમાન આ યજ્ઞમાં ખૂબ જ આનંદની વાત છે આજના દત્તાશ્રય આશ્રમમાં હું આચાર્ય ભાવિનભાઈ પંડ્યા દત્તાશ્રય આશ્રમથી દત્તાશ્રય ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે કે અથાગ પરિશ્રમ થકી ખાલી સવા મહિનામાં તૈયારી થયેલી અને આ યજ્ઞનું એક આયોજન હતું જેમાં એક હજારને આઠ યજમાન બધા બેઠા હતા અને આજે ખૂબ જ જોતા આનંદ થાય છે કે આ ભવ્ય જે અનુષ્ઠાન જે હિન્દુ ધર્મની જાગૃતિ માટે હતું તે સુખદપૂર્ણે પરિપૂર્ણ થયું અને એશિયા બુકના સંસ્થાપકને જે કોઈ પણ વ્યક્તિ એમના તરફથી આવેલા હતા તેમને દત્તાશ્રી આશ્રમના બધા જ સભ્યોને સન્માનિત કર્યા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને અમે આશ્રમ વતી જે કોઈ પણ આજની ઊર્જામાં એવું દેખાયું છે કે ઘણી બધી નકારાત્મક ઊર્જાનો નાશ થયો હોય અને ઘણા બધાએ એવો સંકલ્પ લીધો છે કે દરરોજ એ લોકોના ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ થશે અને વૈદિક ધર્મને આગળ વધારશે અને હિન્દુ સંસ્કૃતિઓ આવી જ રીતના આગળ વધતી રહે આનાથી મોટો કોઈ આનંદનો અવસર નથી આજના યુગમાં આ ખૂબ જ જરૂરી છે અને આજના તમે જોઈ શકો છો કે આજના સમયમાં યુવા વર્ગ આ યજ્ઞ કુળથી જોડાયો છે તો એનો અતિ આનંદ છે અને થેન્ક યુ એશિયા બુક ઓફ રેકોર્ડ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડનો કે એમને આ બધું જોયું તપાસ્યું અને આ સન્માનિત પુરસ્કાર પ્રાપ્ત થયો જેનાથી આ યજ્ઞમાં જે કોઈ પણ સંમલિત થયું છે તે લોકોને આ બધી વસ્તુઓ પ્રત્યે ભાવ જાગે અને આગળના આગળ વૈદિક ધર્મ આવી રીતના આગળ વધતો રહે રુચિ વધતી રહે આ પ્રત્યે ગુરુદેવ દત્ત જય જય દત્તાશ્રય ગુરુદેવદત્ત જય જય દત્તાશ્રય દત્તાશ્રય આશ્રમજી આચાર્ય મનનભાઈ પંડ્યા ખૂબ આજે આનંદનો અવસર છે આજે એક હજાર આઠ સહસ્ર યજ્ઞ કરીને ખૂબ જ આનંદ થાય છે ખૂબ જ ભક્તો સાથે આનંદ ઉત્સાહ સાથે દરેકની મનોકામના પૂર્ણ થાય એ હેતુથી દત્તાશ્રીય આશ્રમમાં ઘણા ભક્તોએ ખૂબ તારમાર તૈયારી કરીને આજે સમાપન થયું યજ્ઞનું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરીને દરેકનું હિન્દુ સનાતન ધર્મ વૈદિક ધર્મને અનુરૂપ આ રેકોર્ડ આપણને અમને તો દત્તાશ્રીયમાં મળ્યો જ છે પણ આ રેકોર્ડ આપણા ઇન્ડિયાને ગુજરાતને અને એશિયામાં આ રેકોર્ડ મળ્યો છે અને આપણું દરેકનું વિશ્વનું કલ્યાણ કલ્યાણ થાય એ જ સાથે વસુદેવ કુટુંબની કુટુંબકમ સાથે આગળ વધતા રહીએ અને દરેકમાં ધર્મમાં આગળ રહી નવયુવાનો સાથે આજે ફક્ત ભાઈઓ સાથે જે પચીસ વર્ષથી ચાલીસ વર્ષની ઉંમરના હતા તે ભક્તો સાથે આજે એશિયા બુક રેકોર્ડ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં ગુજરાતમાં સ્થાન પ્રાપ્ત થયું છે ગુરુદેવદાત જય જય દત્તાશ્રય જય શ્રીરામ